આગામી વર્ષ બે હજાર પચીસમાં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ પંદર મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે બે હજાર પચીસનું આગામી વર્ષ કેવું રહેશે. મકર રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ અને લગ્ન જીવનની. મકર વાર્ષિક રાશિફળ અને ગ્રહ ગોચર જણાવે છે કે વર્ષ બે હજાર પચીસમાં એપ્રિલ મહિના સુધી મકર રાશિવાળાને પ્રેમ અને લગ્ન જીવન શાનદાર રહેશે, કારણ કે ગુરુ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન છે અને એના પરિણામ સ્વરૂપ આ લોકોનું પ્રેમ જીવન પ્રેમથી ભરેલું રહેશે અને તમે સંબંધમાં સફળતા મેળવી શકશો. પરંતુ માર્ચ બે હજાર પચીસથી શનિ ગ્રહ તમારા ત્રીજા ભાવમાં વિરાજમાન થશે અને એવામાં તમે પ્રેમ અને લગ્ન જીવનમાં થોડી સમસ્યાઓ પછી સફળતા મેળવી શકશો. બીજા અને આઠમા ભાવમાં સ્થિત રાહુ અને કેતુ પણ તમારી પરેશાનીઓને વધારવાનું કામ કરશે. એના ફળસ્વરૂપ તમારે પ્રેમ જીવનમાં વિલંબનો સામનો કરવો પડી શકે છે. માર્ચ બે હજાર પચીસમાં થવાવાળું ગુરુનું ગોચર પ્રેમ અને લગ્ન જીવનમાં પ્રેમ અને સૌંદર્યનું કામ કરી શકે છે. હવે વાત કરીશું પારિવારિક જીવનની. તો મકર વાર્ષિક રાશિફળ જણાવે છે, ગ્રહગોચર બતાવે છે કે મકર રાશિના જાતકો બે હજાર પચીસમાં પારિવારિક જીવન માર્ચ પછી સારું રહેશે, કારણ કે આ સમયે શનિ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરી જશે. ત્યાં મે બે હજાર પચીસ પછી ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન હશે, જે તમને સકારાત્મક પરિણામ દેવાની પાછળ રહી શકે છે. પરિવારમાં તમારે ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, જેનું કારણ આપસી સમજણની કમી અને ગલતફહેમી હોઈ શકે છે. ગુરુદેવની નકારાત્મક સ્થિતિના કારણે પરિવારના સભ્યો સાથે તાલમેલ બેસાડવા તમારા માટે બહુ જરૂરી બનશે. એની સાથે મકર રાશિના લોકોને મનમાં અસુરક્ષાની ભાવના ઊભી થઈ શકે છે.
તમારા પરિવાર માટે સારી નથી કહેવામાં આવતું, તો ત્યાં બીજી બાજુ આઠમા ભાવમાં બેઠેલા રાહુ અને કેતુ તમારા પારિવારિક જીવનને પ્રભાવિત કરી શકે છે. પરંતુ શનિની ત્રીજા ભાવમાં ઉપસ્થિતિ તમારા પરિવારમાં નૈતિક મૂલ્યોને બનાવી રાખશે. અંતમાં વાત કરીશું મકર રાશિના જાતકો તમારા આરોગ્ય વિશેની. તો મકર રાશિનું વાર્ષિક રાશિફળ અને ગ્રહ ગોચર જણાવે છે કે વર્ષ બે હજાર પચીસમાં મેના મહિનાથી તમને તમારા આરોગ્યની નિયમિત રૂપથી સારવાર કરાવવી જરૂરી બનશે, કારણ કે આ સમય ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત થઈ જશે. આ લોકોને પગમાં દુખાવાની શિકાયત થઈ શકે છે. માર્ચ બે હજાર પચીસ પછી શનિની ત્રીજા ભાવમાં ઉપસ્થિતિ આરોગ્યના મામલામાં તમને સમર્થન કરશે, પરંતુ બીજા અને આઠમા ભાવમાં રાહુ અને કેતુ તમારી રોગ પ્રતિકારક ક્ષમતાને કમજોર કરી શકે છે, એટલે તમારે તમારા આરોગ્યનું ધ્યાન આ વર્ષમાં રાખતું રહેવું પડશે. તો મકર રાશિના જાતકો, વર્ષ બે હજાર પચીસનું ગ્રહ ગોચર જણાવે છે કે તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓ નિર્મિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.